નમસ્કાર મિત્રો, આજે આપણે રીંગણાનો ઓરો બનાવવાના છીએ. એક નંબર, કંઈ ઘટે નહીં એવો. આ જુઓ, આપણે ત્રણ રીંગણા લીધા છે. રીંગણાને શેકીને એકદમ એનું ગ્રેવી કરી નાખવાની છે. ત્યારબાદ આપણે આમાં લસણ લીધું છે, મરચાં લીધા છે, આદું નાખ્યું છે, ધાણા નાખ્યા છે. ધાણા માથે નાખવા માટે પણ છે, લીંબુ પણ છે. બીજું આપણે આમાં ડુંગળી, ટમેટાં, મરચાં અને ધાણા નાખીને એની ગ્રેવી કરેલી છે. બરોબર? આપણે ઓરો બનાવશું, વિડીયોમાં આગળ બન્યા રહેજો. રીંગણાની એક નંબર ગ્રેવી કરી નાખવાની છે મિત્રો. તો આપણે ગેસ ચાલુ કરશું મિત્રો. એક ઠામમાં તેલ લઈને આપણે તેને ગરમ કરવા મૂકી દેશું. આજે ડુંગળી, ટમેટાની અને આપણે શું કહેવાય ધાણાની જે ગ્રેવી છે એની અંદર આપણે ગરમ મસાલો પણ થોડોક નાખેલો છે, એટલે મસ્ત એની અંદર જ મિક્સ થઈ જાય. તેલ મસ્ત ગરમ થઈ રહ્યું છે મિત્રો. હવે તમે જોજો, હમણાં એક નંબર ઓરો આપણે બનાવવાનો છે. હવે આપણે જીરું નાખશું આમાં, રાઈ,
બે હજાર.
તેલ આવી ગયું છે મિત્રો. હવે આપણે આમાં ગ્રેવી એડ કરશું. ડુંગળી અને ટમેટાની સાથે ગ્રેવી આપણે જે બનાવી છે એ સાથે જ આપણે એડ કરી દઈશું. આમાં આપણે લસણ પાછળથી નાખવાનું છે, એટલે લસણ બળી ન જાય. તેલમાં વ્યવસ્થિત આને આપણે ચડવા દેવાનું છે. ડુંગળીને ટમેટા વ્યવસ્થિત ચડી જવા જોઈએ. ફૂલ ચડી દેવા જવાનું છે આપણે. નમક એક આપણે અત્યારે એડ કરી દઈશું અને થોડુંક ધાણા જીરું.
આદુ, લસણ, મરચાંની આપણી જે પેસ્ટ આપણે બનાવી હતી એમાંથી અડધી આપણે આમાં નાખી દઈશું અત્યારે, અડધી રાખી દેવાની છે. હવે ચડવાની ફૂલ તૈયારી છે. ડુંગળી અને ટમેટાની ગ્રેવી એકરૂપ થઈ ગઈ છે. હવે આપણે થોડો થોડા નાખીને આમાં રીંગણા નાખવાના છે, થોડા થોડા કરીને, બધા એક સાથે નહીં. હલાવતા જઈએ ને આપણે ઉમેરતા જઈએ. બધા રીંગણા આપણે નાખી દીધા છે. હવે આને વ્યવસ્થિત હલાવી નાખીએ.
આવો થોડો ના.
હવે આપણે જે બાકીની આપણે જે આદુ અને લસણની જે પેસ્ટ છે એ નાખી દઈએ. હવે ગેસ ધીમો કરીને ચટણી નાખશું આપણે, ધાણા જીરું ને હળદર. બીજા કોઈ મસાલા વાપરવાનો નથી, આપણે એકદમ દેશી રીતથી બનાવવાનો છે. એક ગરમ મસાલો જે નાખેલો હતો એ આપણે પણ ટમેટા અને ડુંગળીની ગ્રેવીમાં જ વાપરેલ છે, બીજે ક્યાંય નહીં. હવે વ્યવસ્થિત ચડી જવા દેવાનું છે આને. હવે લીંબુ નાખી દઈએ આપણે એમાં થોડું. ઓળો બની ગયો છે. હવે આપણે થોડી ખાંડ નાખી દઈએ આમાં.
હવે આપણે ધાણા નાખી દઈએ.
તો મિત્રો, તૈયાર છે આવા ગામડાનો દેશી ઓરો.
ગોમેડાએ બનાવ્યો છે.
આ ઓરો બનાવવા માટે ફૂલ વિડીયો અમારો જોજો. એક નંબર ઓરો બન્યો છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળશું નવા વ્લોગમાં.